ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં ફસાયેલ ટેન્કર સહી સલામત બહાર આવ્યું, માલિકે તંત્ર અને મીડિયા મિત્રોનો આભાર માન્યો. ગંભીરા બ્રિજ દુર્ઘટના ટેન્કર મામલો. આજે ટેન્કરને બ્રિજના છેડે લવાયું હતું. ટેન્કરને રિપેર કરી માલિકને સોંપાયું. પોતાના ટેન્કરને સહી સલામત જોઈ માલિક થયા ભાવવિભોર. આંકલાવ મામલતદારે વિશ્વકર્મા કંપનીના કર્મચારીએ ટેન્કર સોંપ્યું માલિકને. માલિક દ્વારા સરકાર, તંત્ર અને વિશ્વકર્મા કંપનીનો માન્યો આભાર. મીડિયાના મિત્રોના લીધે ટેન્કર બહાર આવી છે. મીડિયા મિત્રોનો પણ માન્યો ટેન્કર માલિકે આભાર.
બસ, આજે માલિકને સફળતા મળે, માલિક ખૂબ ખૂબ આજે ભાવ વિભોર થઈ અને આનંદિત થયા છે અને તંત્ર, સમગ્ર તંત્રનો આભાર માને છે અને સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માને છે એમ.
ટેન્કર જે રીતે આજે બહાર કાઢ્યું છે, બહાર કાઢ્યા બાદ જે માલિકની લાગણી કેવી છે, આપના સમક્ષ શું કહ્યું છે અને ખાસ કરીને આ ઓપરેશન પાર પાડ્યું છે, કંપની વિશે શું કહેવું?
બસ, કંપની સતત સાઠથી સિત્તેર જણાનો સ્ટાફ હતો. છેલ્લા પાંચ છ દિવસથી કંપની રેસ્ક્યુ કરી હતી, રાત દિવસ તનતોડ મહેનત કરતી હતી અને કંપની ફ્રી ઓફ કોસ્ટમાં સરકારની સૂચના મુજબ ફ્રી ઓફ કોસ્ટમાં મદદ કરી છે અને બધું કાઢી આપ્યું છે એમને અને સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે એ લોકોએ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.